Good morning, Hallelujah. જીવન પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં આપ સર્વનું હું રમેશ તથા રૂથ અમારી આ Gujarati Bible Reading ચેનલ પર સ્વાગત કરીએ છીએ, આપનો આવકાર કરીએ છીએ. નિત્યક્રમ મુજબ આજે આપણે પવિત્ર શાસ્ત્રના વાંચનમાંથી અયુબના પુસ્તક અને તેનો ચૌદમો અધ્યાય વાંચવા જઈ રહ્યા છીએ. તો આપણે ટૂંકી પ્રાર્થના કરીશું અને આજના વાંચનમાં જઈશું.
પ્રાર્થના કરીશું. સર્વશક્તિમાન અમારા પ્રેમળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ બાપ કે તમે સવારથી અત્યાર સુધી સાચવ્યા, સંભાળ્યા અને અમારા જીવનોમાં તમે સુંદર દિવસ આપ્યો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને જે તમારા પવિત્ર જીવંત વચનો વાંચવાનો સમય આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ પ્રભુ. અમે તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે તમે અમારી સાથે અને પાસે રહેજો. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને કૃપા આપજો. અમારા પાપ ગુના બદલ ક્ષમા કરજો. અમારી ટૂંકી પ્રાર્થના તમારા દીકરાના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ. આમેન.
આમેન, આમેન.
પવિત્ર પુસ્તક બાઇબલ, અયુબનું પુસ્તક અને તેનો ચૌદમો અધ્યાય. સ્ત્રીજન્ય મનુષ્ય અલ્પાયુ અને સંકટથી ભરપૂર છે. તે ફૂલની જેમ ખીલે છે અને તેને કાપી નાખવામાં આવે છે. વળી તે છાયાની જેમ જતું રહે છે અને સ્થિર રહેતું નથી. શું તમે એવા ઉપર લક્ષ્ય રાખો છો ને મને તમારો પ્રતિવાદી બનાવો છો? શું જો અશુદ્ધતામાંથી શુદ્ધ ઉત્પન્ન થાય તો કેવું સારું, પણ એવું બનવું અશક્ય છે. તેના આયુષ્યની મર્યાદા ઠરાવેલી છે, તેના મહિનાઓની ગણતરી તમારા હાથમાં છે. તમે તેની હદ ઠરાવી છે, તેને તે ઓળંગી શકે નહીં. તો તમારી નજર તેના પરથી ઉઠાવી લો, જેથી મજૂરની જેમ તે પોતાનો રોજ પૂરો ભરે ત્યાં સુધી તેને નિરાંત રહે. કેમ કે જો ઝાડ કાપી નાખવામાં આવે તો તે ફરી ફૂટશે એવી આશા રહે છે અને તેની કુમળી ડાળીનો અંત આવશે નહીં. જો કે તેનું મૂળ જમીનમાં જૂનું થાય અને તેનું થડ જમીનમાં સુકાઈ જાય તો પણ પાણીની ફોરથી તે ખીલશે અને રોપાની જેમ તે ડાળીઓ કાઢશે. પણ માણસ મરે છે અને ક્ષય પામે છે. હા, માણસ પ્રાણ છોડે છે અને તે ક્યાં છે? જેમ સમુદ્રમાંથી પાણી ઉડી જાય છે અને નદી ક્ષીણ થઈને સુકાઈ જાય છે, એમ માણસ સૂઈ જઈને પાછો ઉઠતો નથી. આકાશો નષ્ટ થશે ત્યાં સુધી તે જાગશે નહીં અને તેને ઊંઘમાંથી ઉઠાડવામાં આવશે નહીં. તમે મને સેવોલમાં સંતાડો અને તમારો કોપ શમી જાય ત્યાં સુધી છુપાવી રાખો અને મને મુકરર સમય ઠરાવી આપીને યાદ રાખો તો કેવું સારું! શું મરેલો માણસ સજીવન થાય? મારો છૂટકો થાય ત્યાં સુધી હું મારા યુદ્ધના સર્વ દિવસો પર્યંત વાટ જોવત. તમે મને બોલાવત તો હું તમને ઉત્તર આપત. તમારા હાથના કામો પર તમે મમતા રાખત. પણ તમે તો મારા પગલાં ગણો છો અને શું તમે મારા પાપની તપાસ નથી રાખતા? મારો અપરાધ કોઠડીમાં બંધ કરીને ઉપર મહોર કરવામાં આવી છે. મારે અન્યાયોને તમે બાંધી રાખો છો. નિશ્ચય પર્વત પડીને નષ્ટ થાય છે અને ખડક પોતાની જગ્યાએથી ચડી જાય છે. પાણી પથ્થરોને ઘસી નાખે છે, તેની રેલ પૃથ્વીની ધૂળ ખસ ઘસડી જાય છે. તેમ તમે માણસની આશાનો નાશ કરો છો. તમે હંમેશા તેના ઉપર જય પામો છો અને તે ગુજરી જાય છે. તમે તેને વિલે મોઢે મોકલી દો છો. તેના દીકરા માનવંત પદવીએ ચઢે છે અને તે પોતે જાણતો નથી. તેઓ દીનાવસ્થામાં આવી પડે છે, પણ તે વિશે તે સમજતો નથી. પણ તેના શરીરમાં વેદના થાય છે અને તેનો અંતરાત્મા શોકમય રહે છે. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. સકળ સૃષ્ટિના સર્જનહાર અમારા પિતા બાપ, તમારો આભાર માનીએ છીએ, તમને ધન્યવાદ આપીએ છીએ કે તમારા જીવંત વચનો વાંચવાને માટે તમે અમને જે આ તક આપી અને તમારા જીવંત વચનોને આશીર્વાદિત કરજો બાપ. આ વચનો ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે અને કોઈક આત્મા તમારા નામમાં જીતાય એવી કૃપા અમે તમારી પાસે માંગીએ છીએ. વિશેષ પિતા બાપ, તમારા બાળકો જો તમારા માર્ગમાંથી ભટકી ગયા છે એવા બાળકોને માટે વિનંતી કરીએ કે તમે તે તમારા પવિત્ર હાથનો સ્પર્શ તેઓના હૃદયને કરો અને તે બાળકો તમારા માર્ગોમાં પાછા આવે અને તમારી આગળ ઘૂંટડે પડે, તમને માન મહિમાને ગૌરવ આપે એવી કૃપા પર તમે થવા દેજો. શું માંગીએ બાપ? અમારા માંગ્યા કરતા અગાઉ તમે તે સગળા વાના તમારા પવિત્ર નામમાં તમારા પર ભંડારોમાં તમે પૂરા પાડો છો, તેને માટે તમારો આભાર માનીએ છીએ. સગળાઓને માટે જોઈતા સમાન સારા વાના પિતા બાપ, તમારી ઈચ્છા મુજબ સર્વને મળી રહે એવી કૃપા તમે થવા દો. કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરો બાપ. જે કુટુંબોની અંદર બીમાર હોય એ કુટુંબોના બીમાર માણસોને તમારા ઘાયલ હાથના સ્પર્શ પર સ્પર્શ વડે તેઓને સાજાપણું આપો બાપ. અનાથ, ગરીબ, વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. વિશેષ પિતા બાપ, આજના દિવસને તમે આશીર્વાદિત કરો અને આ વચનો સાંભળનાર સગળા શ્રોતાજનોની પર તમારા આશીષની વર્ષા થવા દો બાપ.
તેઓના કામ, નોકરી, ધંધા, રોજગારોને આશીર્વાદિત કરો બાપ, અને તેઓના કુટુંબોની અંદર, તેઓના ઘરોની અંદર તમારી શાંતિ પ્રસરે એવી કૃપા તમે થવા દો. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો બાપ. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અમારાથી જાણે અજાણે થયેલા અમારા પાપોની ક્ષમા માંગતા અમે તમારી સમક્ષ આવીએ છીએ ત્યારે પિતા બાપ, તમે પાપોની ક્ષમા કરો અને અમારો સ્વીકાર કરો બાપ. અમારી આ તમામ અરજો, ગરજો, વિનંતીઓ તમારા પુત્ર અમારા મસીહ ઈસુ મસીહના નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળો, તેને માન્ય કરો પિતા.
આમેન.
આમેન.